રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. એક નવા વિડીયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી હાર્દિક સ્વાગત છે. આજે જોઈશું આપણે એકવીસ જુલાઈ બે હજાર પચીસને સોમવારનું દૈનિક રાશિફળ. ચાલો જાણીએ કે આજનો દિવસ તમારા માટે કેવો રહેશે. પહેલી રાશિ છે mesh rashi. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ નિર્ણય લેવામાં ઘણી સ્પષ્ટતા લઈને આવશે. તમારા મનમાં ચાલી રહેલી દ્વિધા દૂર થશે અને તમે યોગ્ય દિશામાં આગળ વધી શકશો. નવા કાર્યની શરૂઆત કરવા માટે આ અત્યંત શુભ સમય છે. જો તમે કોઈ નવા પ્રોજેક્ટ પર કામ કરવાનું વિચારી રહ્યા હો તો તે શરૂ કરવા માટે આ ઉત્તમ અવસર છે. જોકે જીવનસાથી સાથેના સંબંધોમાં મતભેદ ટાળવા પ્રયાસ કરજો. નાની બાબતો પર વાદ વિવાદ કરવાથી દૂર રહેવું તમારા માટે હિતકારી રહેશે. શાંતિ અને સહકાર જાળવી રાખશો તો દાંપત્ય જીવનમાં સુમેળ વધશે. બીજી રાશિ છે vrushabh rashi. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. વૃષભ રાશિના જાતકોએ આજે પૈસાની લેવડ દેવડમાં ખાસ સાવચેતી રાખવી પડશે. કોઈને ઉધાર આપતી વખતે અથવા કોઈ આર્થિક લેવડ દેવડ કરતી વખતે ખૂબ જ વિચારપૂર્વક નિર્ણય લેજો. અંગત સંબંધોમાં લાગણીશીલતા વધશે, જેના કારણે તમે પોતાના પ્રિયજનો સાથે વધુ ગાઢ રીતે જોડાઈ શકશો. આ સમયે ધીરજ રાખવી તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તમે કરેલા કાર્યોનું ફળ તમને ચોક્કસ મળશે, પરંતુ તેમાં થોડો સમય લાગી શકે છે. ધૈર્ય જાળવી રાખશો તો શુભ પરિણામ અવશ્ય પ્રાપ્ત થશે. mithun rashi. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકોને આજે કાર્યક્ષેત્રે સારા સમાચાર મળી શકે છે. તમારી મહેનતનું ફળ તમને મળશે અને કારકિર્દીમાં પ્રગતિની સંભાવના રહેલી છે. જૂના મિત્રો સાથે મુલાકાત થવાની પણ પ્રબળ શક્યતા રહેલી છે, જે તમને આનંદ અને સંતોષ આપશે. આ મુલાકાત તમારી જૂની યાદો તાજી કરશે અને સંબંધોને વધુ મજબૂત બનાવશે. યાત્રાની પણ શક્યતા રહેલી છે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ યાત્રાથી તમને નવી તકો મળી શકે છે અથવા કોઈ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થઈ શકે છે. kark rashi. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. કર્ક રાશિના જાતકો માટે આજે ઘરેલું વાતાવરણમાં શાંતિ અને સુખ રહેશે. પરિવારના સભ્યો સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ બનશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. જોકે કેટલાક જૂના મામલાઓમાં ફરીથી ઉકેલવા પડી શકે છે, જેના પર તમારે ધ્યાન આપવું પડશે. આ મામલાઓને શાંતિપૂર્વક અને સમજદારીથી હલ કરવાનો પ્રયાસ જરૂરથી કરજો. તમારા આરોગ્યનું ખાસ ધ્યાન રાખજો. બહારના ખાનપાનથી દૂર રહેજો અને નિયમિત યોગાભ્યાસ કરજો, જેથી તમારું શરીર સ્વસ્થ રહી શકે. sinh rashi. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ.
સિંહ રાશિના જાતકોને આજે માનસિક શાંતિનો અનુભવ થશે, મનની અશાંતિ દૂર થશે અને તમે હળવાશ અનુભવશો. આર્થિક લાભ થવાની પણ પ્રબળ શક્યતા રહેલી છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. વિદેશથી કોઈ સારા સમાચાર મળી શકે છે, જે તમને ખુશી અપાવશે. નવા સંબંધો ઊભા થશે, જે તમારા જીવનમાં નવી દિશા અને તકો લઈને આવશે. આ સંબંધો તમારા ભવિષ્ય માટે લાભદાયી સાબિત થશે. kanya rashi. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણા. કન્યા રાશિના જાતકોને આજે કાર્યમાં કેટલાક અવરોધો આવી શકે છે. તમને લાગશે કે કામ પૂરા થવામાં મુશ્કેલી પડી રહી છે, પરંતુ ચિંતા કરશો નહીં. મિત્રોની મદદથી તમે આ મુશ્કેલીઓને સરળતાથી પાર કરી શકશો. તમારા મિત્રોનો સહયોગ તમને આ કપરા સમયમાં ઘણી રાહત અપાવશે. તમારું આરોગ્ય સારું રહેશે અને તમે સ્ફૂર્તિલા અનુભવશો. આત્મવિશ્વાસ જાળવી રાખશો તો કોઈ પણ અવરોધ તમને રોકી શકશે નહીં. tula rashi. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રેમ અને સંબંધો માટે અત્યંત શુભ રહેલો છે. તમારા પ્રિયજનો સાથેના સંબંધોમાં મધુરતા વધશે અને તમે પ્રેમનો અનુભવ કરશો. જોકે જૂની વાતોને ટાળવાનો પ્રયાસ જરૂરથી કરજો. ભૂતકાળની વાતોને યાદ કરવાથી સંબંધોમાં કડવાશ આવી શકે છે. કોઈ નવું કાર્ય શરૂ ન કરવું તમારા માટે હિતકારી રહેશે. વર્તમાન કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરશો અને કોઈ પણ મોટા નિર્ણય લેવાનું ટાળજો. vruschik rashi. vruschik રાશિના નામાક્ષર છે ન તેમજ ય. vruschik રાશિના જાતકોને આજે પોતાના કાર્યો સાવચેતી કરવા. ગુપ્ત શત્રુઓ મુશ્કેલી ઊભી કરી શકે છે, તેથી સતર્ક રહેજો અને કોઈ પણ આંધળો વિશ્વાસ ન કરજો. જોકે અધિકારીની કૃપાથી તમને રાહત મળશે. તમારા ઉપરી અધિકારીઓનો સહયોગ તમને મુશ્કેલીઓમાંથી બહાર કાઢવામાં મદદરૂપ થઈ શકે છે. તમારા કાર્યોને ધ્યાનપૂર્વક પૂર્ણ કરજો અને કોઈ પણ પ્રકારની ઉતાવળ ટાળવા સલાહ છે. dhan rashi. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધનરાશિના જાતકો માટે આજનો દિવસ ચિંતામુક્ત રહેશે. તમે માનસિક શાંતિનો અનુભવ કરશો અને હળવાશ અનુભવશો. જોકે નવા ખર્ચા પડી શકે છે, જેના માટે તમારે આર્થિક આયોજન કરવું પડશે. આરોગ્યમાં સુધારો થશે અને તમે ઉર્જાવાન અનુભવશો. દંપતીઓ માટે શુભ સમાચાર મળી શકે છે, જે તેમના જીવનમાં ખુશીઓ લાવશે. આ દિવસ તમારા માટે સકારાત્મક લઈને આવશે. makar rashi. મકર રાશિના નામાક્ષર છે ખ, જ.
મકર રાશિના જાતકોને કારોબારમાં નવા અવસર મળશે. આ અવસરોનો લાભ ઉઠાવીને તમે તમારા કારકિર્દીને નવી દિશા આપી શકશો. જોકે ગુસ્સાથી નાતા બગાડી શકો છો, તેથી તમારા સ્વભાવ પર નિયંત્રણ રાખજો. સહનશીલ રહેવું તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. શાંતિ અને ધૈર્ય જાળવી રાખશો તો તમે કોઈ પણ પરિસ્થિતિને સરળતાથી સંભાળી શકશો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકોને આજે મહેનત વધુ કરવી પડી શકે છે અને પરિણામ ધીમું મળશે. તમને લાગશે કે તમારી મહેનતનું પૂરું ફળ નથી મળી રહ્યું, પરંતુ નિરાશ ન થશો. શુભ સમાચાર મળવાની પણ શક્યતા રહેલી છે, જો તમને પ્રોત્સાહિત કરશે. સંતાન તરફથી આનંદ થશે અને તેમના પ્રદર્શનથી તમને ગર્વ અનુભવ અનુભવાશે. ધીરજ જાળવી રાખશો તો સફળતા તમને ચોક્કસ મળશે. meen rashi. meen રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. meen રાશિના જાતકો માટે ભવ્ય સંયોગો આવી શકે છે. તમારા જીવનમાં નવી તકો અને સકારાત્મક બદલાવ આવશે. જોકે સમયનું યોગ્ય આયોજન કરવું તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તમારા કાર્યોને પ્રાથમિકતા આપજો અને સમયસર પૂર્ણ કરજો. આધ્યાત્મિક ચિંતન તરફ તમારો વળાંક વળાવ વધશે. તમે ધાર્મિક કાર્યોમાં રસ લેશો અને આંતરિક શાંતિનો અનુભવ કરશો. આપનો દિવસ શુભ રહે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેમની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. રાધે રાધે.